અલુણાવ્રત કે પછી ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ પોચી અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી ફરાળી મીઠાઈ બનાવીશું આપણે, જે તમે સ્ટોર કરીને પણ રાખી શકો. તેના માટે એક પેનમાં એક વાટકીના માપથી આપણે ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે તે જ વાટકીના માપથી આપણે રાજગરાનો લોટ એડ કરીશું અને 2 ચમચી જેટલો સિંગોડાનો લોટ એડ કરી બંનેને 3થી 4 મિનિટ માટે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. ઘી છૂટું પડી જાય એટલે તેમાં 2 મોટી ચમચી મલાઈની એડ કરીશું. લોટમાં દાણો પડી જાય અને દાણેદાર ટેક્સચર થઈ જાય એટલે થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીને તેને શેકી લઈશું. અને હવે ગેસની ફ્લેમને બંધ કરીને એ જ વાટકીના માપથી આપણે ગોળ એડ કરીને બધું બરાબર મિક્સ કરીશું. ગોળ સરસ રીતે પીગળીને મિક્સ થઈ જાય એટલે થાળીને ઘી કે તેલથી ગ્રીસ કરીને તેમાં પાથરીશું. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ નાખીને પ્રેસ કરીને થોડી એવી ઠંડી પડી જાય પછી ચાકુથી આવી રીતે કાપા પાડીને માપસરના ટુકડા કરી લઈશું. તૈયાર છે એકદમ પોચી રૂ જેવી.